લાગ્યા કે હાલો ને આપણે આપણા પિતાની સંપત્તિનો ભાગ પાડી લે. ઓલો નાનો ભણી આવે તે પેલા ભાગ પાડી લે. આ બંનેએ પોતાના પિતાની સંપત્તિની વહેંચણી કરી અને નભગ રાજાના નાના દીકરા આવ્યા. એના ભાઈને કહેવા લાગ્યા કે તમે સંપત્તિનો ભાગ વેચી લીધો, મારા ભાગ્યમાં શું? તેથી આ બંને એમ કહેવા લાગ્યા કે તારા ભાગમાં મા બાપ આવ્યા છે. અને ભાગવતમાં ઉલ્લેખ છે સાહેબ, નભગ નાચવા લાગ્યા છે. આનું નામ નભગ, એના પુત્ર જેને ભાગ નથી મળ્યો એટલે એનું નામ ભાગવતમાં, જેને મા બાપની સેવા મળી એનું નામ ના ભાગ, આવું દર્શાવવામાં આવ્યું છે. જેને ભાગ નથી મળ્યો સંપત્તિનો, અને ના ભાગ નાચવા લાગ્યા, હું કેટલું ભાગ્યશાળી કે મને મારા મા બાપ ભાગમાં આવ્યા, એની સેવા જેવું સેવા ક્યાં હોય. અને યાદ રાખજો બાપ, પરમાત્મા આ જગતમાં જન્મેલા દરેક જીવને કદાચ દર્શન આપવામાં થાકી રહીએ અથવા ભૂલી જાય તો ભગવાને વિચાર કર્યો કે દરેક જીવ મારા દર્શનના અધિકારી, એને જ હું જગતમાં જન્માવું. પણ હું એમ કરું કે મારું જ રૂપ એક મા અને બાપની અંદર હું અર્પિત કરું છું. સંતોને શાસ્ત્રો એમ કહે છે કે આપણને સદવિચારો પ્રગટે અને સદયજ્ઞ કોઈ પણ કરીએ ત્યારે યજમાને પોતાની દુર્વૃત્તિઓને હોમી દેવી જોઈએ. યજ્ઞનો અર્થ જ આહુતિ આપવાનો છે. ભલે વૈદિક ગ્રંથો હોય, વૈદિક કૃષ્ણ યજુર્વેદ હોય, શુક્લ યજુર્વેદ હોય, કર્મકાંડના સિદ્ધાંતો હોય, એમાં યજ્ઞના પ્રકારો બતાવ્યા છે કે આ પ્રકારનો યજ્ઞ એમાં આવા હુત દ્રવ્ય હોમાય, આ પ્રકારનો યજ્ઞ એમાં એવા હુત દ્રવ્યો સમાય. પણ યાદ રાખજો, યજ્ઞનો મૂળ અર્થ છે અર્પણ કરવું, આહુતિ આપવી. યજ્ઞ સ્વાર્થ સિદ્ધિ માટે ના હોઈ શકે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું છે, કર્મ કર્યો જા, ફળ દેવા વાળો હું બેઠો છું. બદલાના ભાવથી અહંકારને પોષવા કુવિચારથી કરેલો યજ્ઞ એ અયજ્ઞ બને છે.
અને સાહેબ, ધાર્મિક યજ્ઞમાં કોઈનો અનાદર ન હોય, આવે એનું સન્માન હોય. યજ્ઞ નાના નાના વાર્તા સમાન. યાદ છે ને, નાનપણની અંદર આપણી માં રોજ આપણે રાત્રે ઊંઘ નો આવે ને એટલે એક વાર્તા કરે. હવે તો મોબાઈલના સિસ્ટમમાં ભૂલાણું છે, પકડાવી દઈએ. પણ પેલા સાહેબ આજે શાસ્ત્રો હતા, લોકમુખી શાસ્ત્રો. ઈ બાળકને વાર્તા કેતા કેતા હળવેકથી સદુપદેશ આપે. બેટા, અસત્યનો સહારો ન લેજે, જિંદગીમાં સત્યતા અપનાવજે. બેટા, અધર્મના માર્ગે ન જઈશ, બેટા ધર્મના માર્ગને અપનાવજે. બેટા, મનુષ્યનો દેહ મળ્યો ને તો એની સાર્થકતા સિદ્ધ કરજે. આવા અનેક ઉપદેશો માં નાની નાની વાર્તા કહી અને આપણને ઉપદેશ આપે. એમ પુરાણ.